અહીંયા બધા મોટા મોટા એક્ઝિબિશન સેન્ટર હોય ને અહીંયા આપણે એક નોર્થ ઓક્સફોર્ડની અંદર બ્લેનહામ પેલેસ છે.
હા. ઓ UK.
હા, UK માં બહુ રાજાનો પેલાનો, રાઈટ.
ઓહો.
હવે એ ન્યા એ છે, એમાં એક્ઝિબિશનમાં આર્ટ સેન્ટર છે બધું, એટલે ન્યા બધા આવી વસ્તુ બધી રાખી છે. ન્યા છે કે એમાં તને કોન્સ્ટિપેશન છે ને?
હા, બહુ કોઈ ભાંડરા નહીં હોય છે કે તમે કોઈ પાસે કઈ પૈણી દવા હોય ને તો મને દઈ સીમ કે.
હા, એની દવા છે.
બોલો તો બતાવો લ્યો, તમે ઘરના જ પેલા ને જ બતાવતા.
હા હા, એટલે આ ટૂંકમાં આપણે મરઘામાં, આ મરઘા આપણે ટોયલેટમાં જઈએ તો મરઘો હોય ને, રાઈટ?
તમે
આ પણ માણસ જો ને એ પણ એ વિચાર કરો તમે, રાઈટ? સોનાનો મરઘો આપણે તો નથી જોયો ક્યાંય, જોયો?
ના,
હા, તો આજે હું મારે તમને બતાવો સોનાનો મરઘો, લ્યો.
આપણે વાત નથી સાંભળી.
હા, તે વાત જે સાંભળી એટલે તો પાંડડાની વાત કરવી મારે. મેં કીધું આજે છે ને સોનાના મરઘાની વાત કરવી છે કે સોનાના મરઘામાં માણસ શું કામ બેસતા છે ને એના ઉપર અહીંયા ટોયલેટ કઈ કઈ સારું ઉતરતું છે કઈ ટોયલેટ એવું હોય કઈ?
રામ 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 સીતારામ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ.
તો ભાંડણ હાથે બહેન લોક
હા, જય લીરબાઈ માં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો પાંડડા બધા મજામાં ને આનંદમાં?
ઠીક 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 ઠીક.
હા, તે આજે અમારે ઓચિતાનું પુરાતન છેડ્યું.
કેટલું ને સર તો મેરાને.
પુરાતન ચડે ને ત્યારે એમ થાય કે હાલો આપણે કંઈક બનાવીએ કંઈક આમ ટૂંકમાં વિડિયાને.
હમ.
બાકી તો આમ જનરલી કઈ એવું ન હોય.
પણ હમણાં હું એટલી હેપી થા કેવા હતા.
તું કયો ને એપી થાય?
મારે હમણાં વ્લોગમાં બહુ નતા આવવું પડતું. આવા ઇન્ફોર્મેટિવ વ્લોગ બનાવે ને એટલે હું ગપસી મારે
હા, એ કે એમાં મારું શું કામ છે? એ કે તમને એ કે એમાં વધારે ખબર પડે. તો મેં કહ્યું સારું ભાઈ, અમને ખબર પડતી હોય તો અમે બનાવીએ, બીજું તો શું કરવું?
મને કઈ ખબર ન પડે. તો ખબર ન પડે તો પછી વેસી વાર મેં મોસળ આવે વેસી થોડાક દી એવી કોમેન્ટ આવતી.
હા, શું કહેતા હતા કે આમને આમ બેઠા જ રહીએ હી કે કા એ કે આમ કઈ બોલે ને ચાલે એ કે.
કામ કીધું એ કે
હે
તે હું એના કરતા તમે કીધું હું વ્લોગમાં ન આવે તો એવું.
ના ના, એવું ના હાલે, એ જોઈએ ને આપણે કંઈક ભેગું હોય તો મજા આવે ને, કંઈક આમ પાર્ટનર જોઈએ એમ જોરદાર.
હરે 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 નમઃ હરે નમઃ.
હા, થોડું થોડું એમ કે ટેકો દીધા રાખે ને. એટલે વસ્તુ શું છે કે એમાં તને કોન્સ્ટિપેશન છે ને?
બહુ કોઈ ભાંડરા નહીં હોય છે કે તમે કોઈ પાસે કઈ પૈણી દવા હોય ને તો મને દઈ સીમ કે.
હા, એની દવા છે.
બોલો તો બતાવો લ્યો, તમે ઘરના જ પેલા ને જ બતાવતા.
હા હા, એટલે આ ટૂંકમાં આપણે મરઘામાં, આ મરઘા આપણે ટોયલેટમાં જઈએ તો મરઘો હોય ને, રાઈટ? મરઘો, અને મરઘો કે શું કે એને આપણી ભાષામાં?
કુકડો કુકડો.
કુકડો.
હું કહે જ ખબર નથી. હવે એમાં એ કે ઘણા ઘણા છે ને એ કે આમાં આ ચીનાઈ માટીના વધારે આવે ને, ચીનાઈ માટીના જ હોય ને એ તો મરઘા લગભગ.
માટીને થોડાક તો બે હે તમારે જેવો વજન.
ના, એ ચીનાઈ માટીના જ હોય ને, માટીના જ હોય ટૂંકમાં એમ.
હમ.
હા, પણ એમાં કેમિકલ બીજું ભેગું નાખી દીધેલું હોય એટલે એ એકદમ સ્ટ્રોંગ હોય એમ.
હમ.
બાકી તો હોય તો એમાં એ માટીના જ આવે છે, એવું નથી કે કંઈ. પણ તમે કોઈ દી સોનાનો મરઘો જોયો?
તમે આ શરૂઆત જ એવી વ્લોગમાં ઉપાડી.
સોનાનો મરઘો, હે? હવે એના ઉપર બેસે ને તમે જો ટોયલેટ કરો ને એટલે તમારે કોન્સ્ટિપેશન રહે જ નહીં કોઈ દિવસ.
તમે બધા.
આ પણ માણસ જો ને એ પણ એ વિચાર કરો તમે, રાઈટ? સોનાનો મરઘો આપણે તો નથી જોયો ક્યાંય, જોયો?
ના,
હા, તો આજે હું મારે તમને બતાવો સોનાનો મરઘો, લ્યો.
આપણે વાત નથી સાંભળી.
હા, તે વાત ને સાંભળી એટલે તો ભંડારાની વાત કરવી મારે. મેં કીધું આજે છે ને સોનાના મરઘાની વાત કરવી છે કે સોનાના મરઘામાં માણસ શું કામ બેસતા છે ને એના ઉપર ત્યાં ટોયલેટ કઈ કઈ સારું ઉતરતું છે કઈ ટોયલેટ એવું એવું હોય કઈ?
સોનાના વાસણ જોઈએ, મરઘો નથી જોયો.
હા હા, તો વાસણ તો કદાચ બધા જોઈએ અહીં હે, બધા નળ જોયા કઈ કે ને કે નળ હોય સોનાના ને એમ કે અમુક જગ્યાએ કહેતા હોય, પણ મરઘો નથી જોયો આપણે ક્યાંય સોનાનો મરઘો, રાઈટ? અને કેટલું વજન કેટલું? 98 કિલો, 98 કિલો.
ઠીક.
હા, એટલે લગભગ આમ ગણો ને કે 20 50 100 એટલે લગભગ 5 મણ, 5 મણનો થાય, રાઈટ?
એ ફદી આવી હતી.
અને એની કિંમત કેટલી થાય લગભગ ખબર છે?
હમ.
5 મિલિયન પાઉન્ડ, એટલે લગભગ 50 કરોડ
આ પણ ફદી.
એવી એવી. હા, પણ હવે એ છે ને એ છે ને અહીંયા હમણાં અહીંયા એક્ઝિબિશન સેન્ટર હોય, અહીંયા બધા મોટા મોટા એક્ઝિબિશન સેન્ટર હોય ને અહીંયા આપણે એક નોર્થ ઓક્સફોર્ડની અંદર બ્લેનહામ પેલેસ છે.
હા. ઓ you can.
હા, UK માં બહુ રાજાનો પેલાનો, રાઈટ?
ઓહો.
હવે એ ન્યા એ છે, એમાં એક્ઝિબિશનમાં આર્ટ સેન્ટર છે બધું, એટલે ત્યાં બધા આવી વસ્તુ બધી રાખી છે ત્યાં અંદર.
હા.
તે માણસોને અમુક વખતે આવવું હોય ત્યારે આર્ટ ગેલેરીમાં જોવા પણ જાય એમ ને જોવા જાય, અંદર સીસીટીવી છે, બધું છે, રાઈટ?
હમ.
તે એમાં છે ને એ મરઘો ન્યા હતો.
ઠીક, ઓકે, એ આર્ટ ગેલેરીમાં અંદર.
હા, એ આર્ટ ગેલેરીમાં હતો. તો એમાં છે ને જોવા ગયા બે માણસો, રાઈટ? અને એને એ ખબર નહીં નામ ચેન જોરદાર હતા એ બર્ગલર, કે ઈ કે આપણી ગદનું કઈ નહીં, તો ઈ કે આ મરઘો ઉપાડીએ, ઈ કે દાઈને બગડી, ઈ કે ગદનું આ લીધા જેવું છે ઈ કે વસ્તુ ઈ કે, રાઈટ?
બેને બેગડી જોવે. જોવે.
તે રાતના પૂગ્યા ગદના, રાતના બે ગાડી લઈને પૂગ્યા. તે ત્યાં ગાર્ડ ત્યારે નતો, ખબર નહીં ગાર્ડ રાતના નહીં રાખતા હોય એમ, સીસીટીવી કેમેરા છે બધું, અલાર્મ છે, બધું છે, પણ હવે રાતના નહીં.
હમ.
એ વર્લ્ડ હેરિટેજ ની અંદર આવે આખો આખો એ બ્લેનહામ પેલેસ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજમાં, રાઈટ?
હમ.
એટલે બહુ મોટો છે જબરો.
તે એની અંદર કરાવી છે ને બે ગાડીઓ લઈને જે મેઇન ડોર હતું ડોરને તોડે, અંદરથી વિન્ડોમાંથી કાઢે ને ખબર નહીં કેમ 3 મિનિટમાં તો શું થઈ ગયા. 5 મિનિટ પછી પોલીસ આવી, આ 3 મિનિટમાં ભાગી ગયા ત્યાંથી.
એવડો પડે.
હા બોલો, આ વિડીયો મોટો, હા એ કેવા પ્રોફેશનલ હે એમ ને એ પછી કઈ પતો જ નહીં પણ ના લાગ્યો.
હા,
અને ઓલા લોકો તપાસ કરે બધી જગ્યાએ. હવે એને છે ને એમાં એનું નામ એક જેમ્સ સીન એમ પછી પકડ્યા એને, પછી તો પકડ્યા પણ મરઘો તો પૂરો થઈ ગયો.
પકડાઈ ગયા. વેસાઈ
એનો તો દીવો ભરાઈ ગયો મરઘાનો. એ તો એને ઓગાળી નાખ્યો, ઓગાળી નાખ્યો ને આખા ગોલ્ડના બાર બનાવીને પાછા વેચતા હતા, વાતા વેચતા હતા કે કિલોના લગભગ 25,500 નું એક કિલો.
બનાવેલા હતા બહાર.
તો એમાં બે ત્રણ જગ્યાએ એને વેચ્યો પણ ને વેચી નાખ્યા અને એના પૈસા લઈને જતા હતા. એમાં પછી વોટ્સએપમાં પાછા એના મેસેજ ને બધા આવ્યા હતા, એમાં હા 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 પાછા કરે કે જોયું નહીં કે કેવું કે કામ કર્યું કે, રાઈટ.
કેવું
એટલે ને આ જે હતા ને જેમ્સ સીન અને માઇકલ જેમ્સ બે જણા મેઇન, પણ બીજા બે ત્રણ જણા હતા, પણ બીજા બે ત્રણ જણાને એને કોઈને કઈ પકડાણા નથી. બાકી આ બે જણાને તો હે ને ફાઉન્ડ ગિલ્ટી ઓક્સફોર્ડ ક્રાઉન કોર્ટમાં, અને એને તો જેલ સેન્ટેન્સ મળી ગયા.
છે
આ હમણાંની જ વાત છે. પણ મરઘો ના મળ્યો,
બરગર તો બેસાઈ ગયો.
મરઘો તો વેચાઈ ગયો, મરઘાને પૂરું થઈ ગયું આખું ટોટલી. વિચાર કરો તમે, રાઈટ? અને એ કેટલાનો 50 કરોડ રૂપિયાનો, 50 કરોડ રૂપિયાનો.
નકર ઘોડા ને ગધેડા હોય એટલે ઘોડા ના
હા, એટલે આ આપણે કોઈ સાંભળ્યું નથી. એટલે મેં કીધું આજે હે ને ભંડડારે આ ફની વાત, ફની એટલે ફની તો એ રીતે ફની કે આમ જુઓ તો કઈ પણ મરઘો એવું બનાવ એ પણ ઓલે એ આઈડિયો રે એને ઓલે કેવો આઈડિયો કે કઈ રીતે લઈ કે મરઘો એ કે સોનાનો મરઘા ઉપર તે ક્યાં એના ઉપર સારું ઉતરતું છે.
ભલે પાછું
પણ સાચી વાત છે ને કે એના ઉપર કઈ કઈ એવું હોય કે નાના કોન્સ્ટિપેશન ન રહે અને તરત જ ફટાફટ નીકળી જાય ને સાફ થઈ જાય પેટ, એવું થોડું હોય કે હે? તે એવું એના માટે બનાવ્યું છે. માણસને જોવો હોય તો માણસની બુદ્ધિ કેવી હોય છે કે એ કઈ ન જડે તો પછી કે આમ આ લે કે કરીએ આવું.
કરીએ કંઈક તો.
હે, હવે માણસને પૈસા ક્યાં નાખવા એનો મતલબ એવો જ થાય ને કે જેને માણસ પૈસા એટલે પણ એ બધા છે ને લગભગ અહીંયા ઇન્ડિયાના બધા ત્યારના લૂંટીને આવ્યા અહીંયા. નકણ આવું હોય કે હા, પણ જો મહેનતનો પૈસો હોય, મહેનતનો પૈસો કઈ મરઘો થોડા બનાવે કઈ મહેનતના પૈસામાંથી.
ના. હમ.
એટલે એ આ કોંકને લૂંટીને આવ્યા છે એટલે આની લૂંટ્યા પછી આ લોકો ને લૂંટે લઈ ગયા ને પૂરું દેખું.
પછી પછી બનાવ્યો, પછી લેતા
હા, પૈસા બને ગયા ને બધું થઈ ગયું અને એને બેની જેલ પડી ગઈ. પણ એને પેલા એ પેલા પણ એને એક બીજી જગ્યાએ જે આર્ટ ગેલેરી હતી ને ત્યાં લગભગ 4 લાખ પાઉન્ડ ને કોઈન અને ટ્રોફી ને એવી બધી ચોરી હતી ત્યાં.
ટૂંકમાં એવા જ ધંધા કરતા.
એવા જ ધંધા એ કરતા. એક જગ્યાએ એવું હતું તે ઓલું મશીન આપણે જે ને બાર મશીન આપણે ઓલા પૈસા કાઢવાનું, એ આખું મશીન એને ઢોળે નાખે કાઢે ગયા હતા.
હા, ઓકે.
એ આજ ગેંગ આખી એમ, એ ગેંગ જ છે એવી એમ.
હા,
એને આ જ ધંધા કરવા એમ, બીજું કઈ નહીં. એને 2005થી લગભગ એને કેટલા કેટલા 6 વખત એ જેલમાં ગયા માણસ, પણ પાછો છૂટે નહીં, પાછા આ જ ધંધો કરવો લ્યો.
તે
માણસ ખૂબી હે ને જોઈએ નિયમ એમ હાલો કંઈક. હા, પણ એને એ જ હુજે લ્યો પાછું પણ એમ, નહીતર માણસ એક વખત હાલો કરી લીધું પછી તો હવે તો મૂકી દો કે હવે શું જરૂર છે એમ.
ઓલું રામનું ઓલું પડે ગયું હતું ઓલું મરઘાનું પેટમાં.
પણ એ આ કીધું આ આવા લ્યો. એટલે મેં કીધું ભંડડારી આજ મેં કીધું આના વિશે વાત કરવી ને એમ, it's a funny thing really, પણ એમ કે કઈ નહીં તો લ્યો આ મરઘા.
હા, પણ તમે ક્યાંથી ગોઈતું એ મને નથી સમજાતું.
અરે પણ આ હમણાંનું આવ્યું, હમણાં આ જેલ પડી એટલે આવ્યું ને હમણાં આ બીબીસીમાં જ આવ્યું પાછું.
ઓકે. ઓહો, મેં કીધું ક્યાંથી
પણ પાછા હમણાં બીબીસી નામ લે તો ઘણા કહે કે બીબીસી નું બહુ સાચું ન હોય કે.
હાસો ન હોય.
પેલા સૌથી પેલા બીબીસી ને જ તટસ્થ લખતા કે બીબીસીમાં જે ન્યૂઝ આવે ને તો બહુ હા એ સાચા હોય, રાઈટ ને?
એ હાસા. હા,
હવે બીબીસી નો કોઈ ભાવી નથી પૂછતું, પણ એવું નથી, બધા કઈ હા ખોટા ન હોય, પણ કહેવાનો મતલબ કે એ બીજી જગ્યાએ બધી જગ્યાએ જ્યાં કરતા હોય ત્યાં, પણ અહીંયા તો અમારે બીબીસી હુડે નાખ્યા, એના વિશે એક મેં વાત કરવી મારે પાછી, પણ આજે નહીં, આ બ્લોગમાં નહીં, હવે પાછા નવા બ્લોગમાં કંઈક લઈશું, કારણ કે બીબીસી કઈ રીતે આ માણસોને અહીંયા હુડે નાખ્યા કારણ વગરના એમ, એના વિશે વાત કરવી મને યાદ આવ્યું હમણાં એટલે.
બીજા લોકો પછી આમાં તો હા, પણ આજ તો આમાં એક મેન ટોપિક
અને આજ તો આ મરઘો જોરદાર છે આપણે ત્યાં.
મરઘો મરઘો
તો હવે આવજો, બાય બાય ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યો.
નવો લઈને આવી વાંચો.